હાલો પછી મિત્રોએ આપણને ટાટા કરી દીધા છે બધાએ. આ ગાડીનો સ્લેબ બ્લેબ તો મારી દીધો છે. હવે ગાડી હવે થોડીક વાળી લઈએ આપણે. હવે ગાડી વાળી લીધી આપણે. હવે આપણે જવા દેવું ધીરે ધીરે આગળ નાઇટની નાઇટ રોડ. હવે તો પાછું લીવર દઈ દીધું ભાઈ ભાઈ. હાલ અત્યારે ધૂપ સે નિકલ કે એ આમાં ધૂપ ક્યાં છે? રાત છે, ટાઈટ પડે છે. ચલો આગે, ચલો આગે. હા ભાઈ, સ્કૂટી વાળા આગળ આવજો ભાઈ. હા, પછી જવા દઈએ છે આપણે ધીરે ધીરે હો મિત્ર. આ વ્હાઈટ લાઈટ હારી બહુ પડે આ સામે આપણી પાસે ત્યાં આપણો સમય આવશે. તમે મોજ કરો મિત્રો. આપણા મોટા મોટા ફોક્સ મેક્સ છે. અત્યારે મિત્ર છે ને ટાઈટમાં છે ને એવી મજા આવે ને ગાડી હાંકવાની, મજા જ આવે ને ટાઈટમાં. શિયાળામાં છે ને ગાડી હાંકવાની એટલી મજા આવે ને વાત ચાલુ છે. આ ચોમાસું ઉનાળા કરતા છે ને શિયાળામાં બહુ મજા આવે ગાડી હાંકવાની. એ થોડીક થોડીક ટાઈટ વાતી હોય ને ભાઈ, પવન આવતો હોય ને મજા જ આવે. તમને મજા આવે મિત્ર. ક્યારેક ક્યારેક ગાડી લઈને નીકળો રાતે. હા લે ભાઈ, નિશાળિયા જાય છે ભાઈ ભણી ભણી. જુઓ, બધાને નોકરી આપવાની છે આપણે. હા મિત્રો, છે ને પાછા આપણે ભગવતી વાળા રોડ ઉપર ચડાવી ગાડી. અત્યારનો વ્યૂઝ ને કેવી મજા જ આવે અત્યારે રાતે. આપણામાં હજી એટલી બધી ક્વોલિટી નથી આવતી, તમે જોઈ શકો છો. આગળ આપણે તે કેમેરો ને એવું કંઈક સારું સારું લેવું પછી આપણા વીડિયો થોડા ઘણા હાલે તમારા રિસ્પોન્સથી. તમે વીડિયો અમારા જુઓ. બસ હવે આપણે અહીંથી પાછી વાળી લઈએ હવે ગાડી. પાછા ઘર બાજુ હવે આપણે જવા દઈએ છીએ ધીરે ધીરે. આપણે બહુ લાંબો વીડિયો નથી બનાવો, નાનો જ બનાવવો છે આપણે, ત્રણ ચાર મિનિટનો થાય ને એવો. બસ મિત્રો, આવા નવા વીડિયો મારા જોતા રહીજો અને આગળ થોડો ઘણો સપોર્ટ કરજો, એટલે હું વીડિયો બનાવ્યા રાખું. મને વીડિયો બનાવવાની મજા આવે થોડા ઘણી, તમને મજા આવે જોવાની, કેવો વીડિયો આ બનાવે છે. હાલો મિત્રો, તો આવજો મિત્રો. આભાર તમારો મારો વીડિયો જોવા માટે. Thank you so much. હાલો ત્યારે હવે પાછી હવે આપણે ઘર પાસે દુકાન પાસે મૂકી દઈએ હવે ગાડી, ભાઈબંધ પાસે પાછા બેસી જઈએ હવે.